દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ઝઘડિયાના દશા શ્રીમાળી વણિક પંચ ધ્વારા એકસો એકસઠ ઉજવણીનો ઉત્સવ ઉજવાયો. દશા શ્રીમાળી વણિક પંચના કુળદેવી મહાલક્ષ્મીમાંના એકસો એકસઠમા વર્ષની ઉજવણીમાં વિવિધ કાર્યક્રમના આયોજન કરવામાં આવે છે. ભાદરવા સુદ આઠમ અને ભાદરવા સુદ નોમના બે દિવસ ચાલતી ઉજવણીમાં મા જ્ઞાતિજનોનું સમૂહ ભોજન, વેશભૂષા, વક્તૃત્વ સ્પર્ધા, ટેલેન્ટ શો તેમજ વક્તૃત્વ સ્પર્ધા અને ટેલેન્ટ શોમાં ભાગ લેનારને ઇનામનું પણ વિતરણ કરવામાં આવે છે. તેમજ હિંડોળા શણગાર તથા ધજા પૂજન વિધિ, કેસર સ્નાન વિધિનું આયોજન કરવામાં આવે છે અને ભાદરવા સુદ નોમના દિવસે મહાલક્ષ્મી માતાજીની શોભાયાત્રા તથા ગરબાનું પણ આયોજન રાખવામાં આવે છે. આ ભાદરવા સુદ આઠમ અને નોમના દિવસે માતાજીની ઉજવણીમાં ભરૂચ, વડોદરા, ભાવનગર, અમદાવાદ, મુંબઈથી વાણિક સમાજ પોતાના વતનમાં આવી માટીની મહેક માણવા આવે છે.